ધોરાજીથી વેગડી અને ઉમરકોટ ગામ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ અંગે વારંવાર રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી, જેને લઈને સ્થાનિકો ગતિશીલ ગુજરાતની સરકારની વાતો સામે સવાલો ઉઠાવી રહ્યા હતા.
રાઠોડ રાજેશ દેવાભાઈ, ગામ ઉમરકોટ.
શું કહેશો રોડ વિશે?
રોડ વિશે મારું એ કહેવાનું છે કે કોઈ અધિકારીઓ કે તંત્ર આની જવાબદારી કેમ લેતા નથી? અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ. દરેક ગામવાળા, ઉમરકોટ, તરવડા, રાયડી, વેગડી, ઈશ્વરિયા, જામકંડોરણા સુધીના દરેક ગામડા. આજે જુનાગઢ જાઓ તમે એટલે જુનાગઢ જિલ્લાની હદ શરૂ થાય તો ટનાટન રોડ આવી જાય છે ઝાલરસરથી. જે કોઈ અધિકારીઓને અમારા રોડની હાલત તો હાવ એકદમ બેકાર થઈ ગઈ છે અત્યારે.
રોડની હાલત કેવી છે?
એ ગોઠણ ગોઠણના ખાડા થઈ ગયા છે, એટલા બધા થીગડા છે. ધોરાજી જવું હોય કોઈ દર્દીને, કોઈ મહિલાને ડિલિવરીના કેસ, તો ખૂબ જ હાલત ખરાબ છે અત્યારે.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે? ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે?
લગભગ જામકંડોરણાથી ધોરાજી સુધી તો હાવ એકદમ, ત્યાંથી ઝાલરસર સુધી જો જુનાગઢ કોઈ દર્દીને લઈ જવો હોય તો એની હાલત પણ એવી જ છે. ઝાલરસર સુધી ઓનલી ફોર રાજકોટ જિલ્લાની જેટલી હદ છે એટલામાં રસ્તો ખૂબ જ ખરાબ છે.
તમારું નામ અને વિગત.
નિલેશભાઈ નાથાભાઈ મોરબિયા, ગામ અમરકોટ. રસ્તાની હાલત તો આ તમને ઝીણું કે ભાઈ આ વેગડીથી સહિત આપણે અમરકોટ સુધી રસ્તો હાવ બેકાર છે. ખાડા ખબડા, ડિલિવરીનો કેસ હોય કંઈ તો લઈ જવા માટે બહુ વહમું પડે છે. પ્રાઇવેટ સાધન બંધાવવું પડે, ધીરું આપવું પડે. અને આ કાંકરી ઉડે, મોટરસાઇકલ લઈને જતા હોય, મોટું ફોર વ્હીલ નીકળે તો સાઈડમાં ભરીને દઈને કાંકરી ઉડે તો આપણે પગમાં લાગે.
કેવી હાલાકી કેવી થઈ?
કોઈ હાલાકી બેકાર જ છે. રસ્તો જોવા પ્રમાણે કોઈ હમું જોતું જ નથી. જાજો ટાઈમ થઈ ગયો એને.
મારા નામથી શરૂઆત.
મારું નામ સવજીભાઈ, સરપંચ, ઉમરકોટ.
પરિસ્થિતિ કેવી છે રોડની?
રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ.
કેવા છે રોડ રસ્તા?
રોડ રસ્તા તો આમાં જુઓ તમે, અટાણે કેમેરો ફેરો હોય તો ફોટા પાડી શકો છો. એટલા બધા રોડ રસ્તા ખરાબ છે કે કોઈને ક્યાંય જવાનું મન જ નથી થતું. એમ કે આપણે ક્યાંય જવું હોય ને તો આપણને એમ થાય માંડી વારી. દવાખાનામાં એવું છે કે ક્યાંય જવું હોય તો એમ થાય કે ત્યાં પૂછશું ત્યાં તો આપણે રહેવું કે હાડેક આવી જાય, શું થાય? આટલા બધા રસ્તા ખરાબ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ?
અમારે ઉમરકોટથી ધોરાજી અમારે તો સાહેબ રોજ જવાનું હોય તો અટાણે કોઈ રિક્ષા વાળા ન આવે, એમ કે ખાડા ને ખબડા ને ભાડું ડબલ લે અમારી આગળથી, કારણ કે રસ્તા તો એટલા બધા ખરાબ છે એટલે ભાડાના હિસાબે પબ્લિકને બધી તકલીફ પડે છે એમ.
દર્દીઓની શું હાલાકી? દર્દીઓ
દર્દીની તો એને આ વાત કરી એમ કે એને ન પૂછો વાત, એવડી બધી દર્દીની હાલાકી ખરાબ છે એમ.
રથવાડું.
રથ.
શું થયું હતું હમણાં?
રથમાં આપણે રથ રોદા આવ્યા ને એટલા બધા ખાડાવાળા રસ્તા, તો રથના ઓલા પાઇપ હોય ને એ તૂટી ગયા, રસ્તામાં રોદા લાગી ગયા મોદી સાહેબનો.
શેનો શેનો રથ હતો?
પછી શું થયું?
પછી એ રથને અમે અહીંયા વેલ્ડિંગ વાળા અમારે નાના ગામમાં તો હોય નહીં, પછી પેટી લઈ આવ્યા ને એ બધું વેલ્ડિંગ કરાવ્યું ને એવું બધું કરાવ્યું ને પછી પાછું અમે અહીંથી વિદાય કરી.
રથ તૂટવાનું કારણ શું હતું?
આ રસ્તો ખરાબ એને હિસાબે સાહેબ.
નામ ને વિગત.
મારું નામ ચંદુભાઈ બટુકભાઈ સરવૈયા, ઉમરકોટ.
શું કહેશો રસ્તા બાબતે?
રસ્તા બાબતથી તો આ રસ્તો બધા જોવે જ છે. રસ્તા બાબતથી કે રસ્તામાં કોઈ કારે હાલી હગે એમ જ નથી કોઈ વ્યક્તિ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો?
ક્યાંથી એટલે અમારું ગામ ઉમરકોટથી લગાડીને તો ધોરાજી સુધી તો એમ થાય કે હાલીને વહી જાય, ગાડી ગીરે મેકી દે. આમ કનોણા જવું હોય તો એમ થાય કે આ કોઈ રોડમાં કોઈ ઠેકાણું જ નથી કે આ રોડ છે. આનાથી તો કાચો રસ્તો હોય તો આપને એમ થાય કે બે તગારા ટાચ નાખીને રોદો બુરી દે. હવે આમાં કેમ બુરે?
દર્દીઓને કેવી હાલાકી થાય છે?
દર્દીઓ તો આમાં દર્દીઓની વાત જ પૂછવામાં, ધોરાજ જવું હોય તો દર્દીઓને એમ થાય કે આપણે દવાખાને પહોંચશું કે નહીં પહોંચી, એવી બધી હાલત ખરાબ થઈ ગઈ છે.
રજૂઆત કરી તંત્રને?
રજૂઆત બધાને કરી, આ બધા જોવે છે, રજૂઆતમાં નીકળે છે. રજૂઆત કરવા છતાં તો આ રોડ નો થઈ ગયો હોય અમારા અહીંનો.